પ્રશ્ન ત્રણ ક, નીચેના દાખલા ગણો, એટલે કે એક પ્રશ્ન પૂછાશે. પ્રકરણ ચારના આપણે બધા જ દાખલાનું સોલ્યુશન આપણે કરીએ. સૌપ્રથમ પહેલો દાખલો આપેલો છે કે નૈનાએ રૂપિયા આઠ પોઈન્ટ પચાસમાં એક પેન્સિલ અને એક રબર ખરીદ્યું. તેણે દુકાનદારને રૂપિયા દસ રૂપિયા આપ્યા, તો દુકાનદાર તેને પચાસ પૈસાના કેટલા સિક્કા આપે એ તમારે છે એ લખવાનું છે. એટલે કે ટોટલ એને ખરીદી કેટલાની કરી? તો કે આઠ પોઈન્ટ પચાસ રૂપિયા અને દસ રૂપિયાની નોટ આપે છે, એટલે આઠ પોઈન્ટ પચાસ એટલે દસની જે પચાસની ઉપર બે આ શૂન્ય આપણે લગાડીશું. ચાલો, ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરોમાંથી પાંચ ન જાય એટલે આપણે દસકો લેવો પડે. દસકો લઈએ એટલે બાજુની સંખ્યા છે એ કેન્સલ, ઉપર નવ અને ઝીરો. ચાલો, હવે દસમાંથી પાંચ જાય તો કેટલા વધે? તો કે પાંચ. પોઈન્ટના પોઈન્ટ એમનામ આપણે મૂકી દઈશું અને નવમાંથી આઠ જાય તો એક, એટલે કે ઝીરો ઝીરો એમનામ, એટલે કે એક પોઈન્ટ પચાસ પૈસા, એટલે કે એક રૂપિયો અને પચાસ પૈસા. તો પચાસ પૈસાના કેટલા સિક્કા મળે? તો કે પચાસ પૈસાના ટોટલ ત્રણ સિક્કા મળે. ત્રણ સિક્કા કઈ રીતે? તો કે પચાસ પૈસાના ત્રણ સિક્કાનો તમે સરવાળો કરો તો એક પોઈન્ટ પચાસ એટલે એક રૂપિયો અને પચાસ પૈસા થશે. ચાલો, બીજો દાખલો. મહેશને ઘરેથી શાળાએ પહોંચવા એક પૂર્ણાંક એક દૃત્યાંશ કિલોમીટર એટલે કે એક કલાક અને પછી એની ઉપર અડધી કલાક કિમી અંતર કાપવું પડે છે. તેને શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવવા કેટલું અંતર કાપવું પડે? એટલે પહેલાં શાળાએ જવાનું જવાનું એટલું અંતર અને પછી ત્યાંથી પાછા આવવાનું, એટલે કે એક પૂર્ણાંક એક તૃતીયાંશ એટલે કે દોઢ કલાક થઈ. તો દોઢ કલાક જવાની અને દોઢ કલાક આવવાની, એટલે કે ટોટલ ત્રણ કલાક થાય. ચાલો, હવે આ દાખલો આપણે જોઈએ. ચાલો, કુલ અંતર તો કે એક પૂર્ણાંક એક તૃતીયાંશ. હવે બે વાર આગળ આપણે બે વડે તેને ગુણીશું. શું કામ બે વાર? કારણ કે ઘરેથી પાછા આવવાનો એક આંટો અને ત્યાંથી પાછા સ્કૂલેથી ઘરે આવવાનો, એટલે બે. ચલો, બે બેનો ગુણાકાર છે એક સાથે કરો એટલે બે એકા બે અને બેનો ગુણાકાર એક તૃતીયાંશ સાથે. ચાલો, એક તૃતીયાંશમાં છે એ બે બે ઉડી જાય એટલે અહીંયા એક વધશે અને બે એકા બે, બે વત્તા એક ત્રણ. અથવા આના સિવાય તમે સાદી રીતે પણ તમે ગણી શકો કે એક પૂર્ણાંક એક તૃતીયાંશ બરાબર એક કલાક અને ત્રીસ મિનિટ થાય. તો હવે દોઢ કલાકમાં તમે બીજી દોઢ કલાક નાખો એટલે ટોટલ ત્રણ કલાક થશે. ચાલો, એના પછી ત્રીજો દાખલો જોઈએ. એક બેકરીવાળાએ બપોરે અઢી વાગે એટલે કે બે કલાક અને ત્રીસ વાગ્યે કેકને બેકિંગ કરવા મૂકી બેકિંગ કરવા મૂકી. તે કેક એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કલાક એટલે એક કલાક અને એકના છેદમાં ચાર કલાક પછી તૈયાર થઈ જશે. તો કેક કેટલા વાગે તૈયાર થાય એ તમારે કહેવાનું છે. ચાલો, હવે જોઈએ આપણે કે એક કલાક અને એક ચતુર્થાંશ. ચાલો, હવે એક કલાક એટલે એક કલાકને છૂટા પાડીએ અને એક ચતુર્થાંશ. હવે એક કલાક બરાબર સાઠ મિનિટ, એટલે પંદર ચોક સાઠ, એટલે કે એક કલાક અને પંદર મિનિટ થાય. એટલે કે અઢી વાગે છે એ બેકિંગમાં મૂકે અને એકને પંદરે છે એ પૂર્ણ થાય, તો બંનેનો સરવાળો જીરોમાં પાંચ નાખો તો પાંચ, ત્રણમાં એક નાખો તો ચાર અને બેમાં એક નાખો ત્રણ, એટલે કે ત્રણ કલાક અને પિસ્તાલીસ વાગ્યે, એટલે કે પોણા ચાર વાગ્યે છે એ તૈયાર થશે, ત્રણ અને પિસ્તાલીસે. ચાલો, એના પછી છેલ્લો દાખલો આપણે જોઈએ. જયશ્રીએ દિવસનો એકના છેદમાં છ ભાગ પિયાનો વગાડવામાં પસાર કર્યો, તો તેણે કેટલા કલાક પિયાનો વગાડ્યો? ચાલો, હવે આ દાખલાનું સોલ્યુશન આપણે જોઈએ કે એક દિવસ બરાબર ચોવીસ કલાક થાય, એક દિવસ બરાબર ચોવીસ કલાક. તો હવે તે એકના છેદમાં છ ભાગ છે એ પસાર કરે છે, એટલે છ ચોક ચોવીસ, ઉપર કેટલા બધા ચાર ગુણ્યા એટલે કે ચાર એકા ચાર, ચાર કલાક છે એ પિયાનો વગાડવામાં પસાર કરે છે. અહીં તમારું આ સોલ્યુશન પૂરું થાય છે. Thank you.